પરશુરામ ગિરિસ્ત્રિવિધિ મહામિત્રી સમસ્ત ગુજરાત બંધ સમાજ રાજ્ય કક્ષા આજે અક્ષય તૃતીય અક્ષય તૃતીય અને ભગવાન પરશુરામજીનો જન્મોત્સવ આજે પરશુરામ ગાર્ડન ખાતે ભગવાન પરશુરામજીનો જન્મોત્સવ એમની પૂજા અર્ચના દ્વારા કરવામાં આવ્યો આજે આ પૂજા અર્ચનામાં સુરત શહેરના મેયર સહિત કોર્પોરેટર સ્ત્રીઓ શાસક પક્ષના નેતા વિગેરે તેમજ मोटी संख्या में सनातनियों ब्राह्मणों भूड़ों उपस्थित रहा था जे पहलगाम कश्मीर में आतंकी घटना बनी ए घटना ने लेले ब्रह्म समाज एने सनातन तमाम सनातन जो वखोरी गाडी थी अने ही श्रद्धांजलि नो कार्यक्रम पण राखवामा आयो होतो એટલે અમે आज भगवान परशुराम जी ने प्रार्थना करिए छिए जेम भगवान कृष्ण गीता में कहू के જ્યારે જ્યારે અધર્મીઓનો ઉદ્ભવ થાય છે ત્યારે નાશ કરવો જ પડે એ અત્યારના મોદી સાહેબ प्रधानमंत्री શ્રી મોદી સાહેબ અને સરકારને ખૂબ શક્તિ આપે કે આવા આતંકવાદી કૃત્યો આવનારા સમયમાં હિન્દુસ્તાન સામે કોઈ આંખ ઊંચી પણ કરીને ન જોઈ શકે એવો આતંકવાદીને પાઠ ભણાવે આજે ભગવાન પરશુરામના જન્મસ્થળ નિમિત્તે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા એક ભવ્ય વૈદિક પૂજા કરવામાં આવી હતી અને સાથે સાથે બ્રહ્મ સમાજના સુરતના વિવિધ ગોળ તળના લોકો પણ સાથે જોડાયા હતા સાથે સાથે સેવાકીય મેડિકલ કેમ્પ રાખ્યો હતો કે જે બધાના બ્લડ સુગર ચેક કરાય તો જે આરોગ્યની સમસ્યા છે તેનું અમે વિનામૂલ્યે નિદાન નો કેમ્પ પણ રાખેલો હતો સાથે સાથે કાશ્મીરમાં હમણાં જે ઘટના બની જેમાં આપણા સનાતની ભાઈઓ જે શહીદ થયા જેમને આતંકવાદીઓ દ્વારા ગોળીથી ઉડાવવામાં આવ્યા શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી વિવિધ બ્રહ્મ સમાજના લોકો જોડાયા હતા ગુજરાત સિવાય અન્ય પ્રાંતના બધા પણ લોકો જોડાયા હતા પાંચસો થી વધુ સંખ્યામાં લોકોએ આ સેવા પૂજામાં ભાગ લીધો હતો મિત્રો આવા વિડીયો જોવા માટે આજે જ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો